સરહદી પ્રથમ ગામ કુરન ખાતે યોજાયેલ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025ના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત જિલ્લા પંચાયત કચ્છના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, મારા સાથી ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી દિલાવરસિંહજી, કુરન ગ્રામ પંચાયતના સરપંચ શ્રી પ્રવીણભાઈ ગોસ્વામી, સર્વ આમંત્રિત મહાનુભાવો, કલેક્ટર શ્રી, પ્રેસ મીડિયાના મિત્રો, આપ સૌને મારા નમસ્કાર. આમ તો કાલે રાત્રે આવ્યા ત્યારથી ગામવાસીઓ સાથે બેઠક અને બેઠકમાં આખા ગામનું શું સમસ્યા છે, શું નથી, પણ સૌથી પહેલા તો ઓપરેશન સિંદૂર માટે વડાપ્રધાન શ્રી અને સૈન્યના દરેક જવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે સિંદૂર માટે કેમ યાદ કરે તો કે આ ગામ અને આવા 5 થી 7 જે બોર્ડરના ગામો છે એ બધાને પણ ખૂબ ખૂબ અભિનંદન કે એ લોકોએ પણ ખૂબ ને સાથ અને સહકાર આપ્યો છે. એટલે આટલી જાગૃતતા આવવી અને એ જાગૃતતાનું કારણ કે ભાઈ શિક્ષણ અને શિક્ષણ પાછળ પણ આ ગામ અત્યારે પૂરતું ધ્યાન આપી રહ્યું છે. અને એટલે જ આજે નવમા ધોરણમાં જે વિદ્યાર્થીનીઓએ અભ્યાસ છોડી દીધો હતો એ લોકોને ફરીથી અભ્યાસમાં શરૂ કરાવવાનું અમણે આગળ મા બાપોએ વિચાર્યું, એ માટે પણ એમને ખૂબ ખૂબ ધન્યવાદ. જે પ્રમાણેનો સમય છે એ પ્રમાણે શિક્ષણ મેળવવું જ ખૂબ જ જરૂરી છે અને એના માટે આપણે ખૂબ ધ્યાન આપવું જ પડે. મારા માટે આનંદની એ વાત છે કે ભાઈ આજે શાળા પ્રવેશોત્સવમાં જેણે જેણે આજે અહીંયા પ્રવેશ મેળવ્યો છે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. પણ શાળા પ્રવેશોત્સવ અને શાળામાં પ્રવેશ મેળવ્યા પછી એને પૂરું કરવું એ બહુ મોટી વાત છે. અહીંયાથી હમણાં બે ટ્રસ્ટોએ એવું કીધું કે ભાઈ, અમે આવી રીતે સમજાઈ સમજાઈને પાછા લાવીએ છીએ અને અમુક અમુક હજુ પણ ક્યાંક ને ક્યાંક એવી પણ સમસ્યા છે કે હજુ દીકરીઓને એમના પોતાના ઘરની બહાર અથવા તો એમના ગામની બહાર જવા દેવા માટેની માનસિકતા બનતી નથી. તો આ ટ્રસ્ટને પણ અભિનંદન આપું છું કે એ લોકો પણ આ સમજાઈને એ લોકોને આગળ વધારવાનો પ્રયત્ન કરે છે ને એમાં ઘણી મોટી સફળતા પણ મળી છે. તો આપણે સૌએ પણ આની અંદર આ લોકોને પ્રોત્સાહિત, આ લોકો જે કરી રહ્યા છે, સમજાઈ રહ્યા છે, એ સમજીને આપણે પણ ક્યાંક હજુ મગજમાં હોય કે ના, દીકરીઓને ભણાવવાય નહીં, દીકરીઓને બહાર ના મોકલાય, તો એમાંથી બહાર નીકળી આપણે સંસ્કાર 100% આપીએ, ઘરમાંય સંસ્કાર આપીએ, સ્કૂલોમાંય કીધું છે કે સ્કૂલોમાં પણ શિક્ષકો પૂરતું ધ્યાન આપે અને ક્યાંય એની અંદર ચારિત્રની બાબતમાં શિક્ષકોનું પણ જરા પણ નહીં ચલાવી લઈએ એવા જ્યારે આપણે પણ ઇન્સ્ટ્રક્શન આપતા હોય ત્યારે આપણે પણ બધા આની અંદર જેટલું વધારે ને વધારે આગળ વધે અને દરેક સમસ્યાનું સમાધાન જો કંઈ હશે તો એ શિક્ષણ છે. અને માનનીય વડાપ્રધાનશ્રીએ પણ ખૂબ શાળા, શિક્ષણ અને શિક્ષક આ ત્રણ ઉપર ખૂબ ભાર મૂક્યો છે કે આ ત્રણ ઉપર જ આગળ વધીશું તો જ આપણને જે માનનીય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે કે આપણે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત, તો આના માટે શિક્ષણ ખૂબ જરૂરી છે. જ્યારે આજે અહીંયા આવ્યા પછી આપણને ખૂબ આનંદ એટલા માટે થાય કે આમ ગુજરાતનું છેલ્લું અને બીજા પ્રદેશનું સૌથી પહેલું, ગુજરાતમાં પ્રવેશે ત્યારે સૌથી પહેલું ગામ જેને કહી શકાય એવા ગામમાં જ્યારે આવ્યા હોય ત્યારે એની અંદરનું ડેવલપમેન્ટ અને ડેવલપમેન્ટમાં લોકોને પોતાને સંતોષ છે. અમારા સંતોષની વાત નથી, લોકો અહીંયા તમે જે બધા બેઠા છો એ લોકોને સંતોષ છે, એનાથી અમને સંતોષ છે કે માનનીય વડાપ્રધાનશ્રીએ જે વિકાસની રાજનીતિ શરૂ કરી હતી તો આજે છેક પહેલા ગામ ગણો તો પહેલું ગામ અને ગુજરાતનું છેલ્લું ગામ ગણો તો છેલ્લું, તે અહીંયા સુધી વિકાસ પહોંચ્યો છે અને એના માટે સૌ ફાળ લઈ રહ્યા છે. જે દિવસે આપણે 1960માં ગુજરાત જ્યારે છૂટું પડ્યું ત્યારે બધાને એવું હતું કે આ રણ, દરિયો અને ડુંગર એની અંદર ગુજરાત આગળ કેવી રીતે વધશે. બધા માટે એક સમસ્યા હતી કે આ ગુજરાતનું થશે શું. અને આપણે જોઈએ કે પાણીની પણ એટલી મોટી સમસ્યા.
પણ માન્ય વડાપ્રધાનશ્રીએ આ કોઈ સમસ્યાથી એ અકળામણ એમણે નથી અનુભવી, પણ એમણે આ બધી જ સમસ્યાઓને કેવી રીતે હલ કરી શકાય અને હલ માટેના પ્રયત્નો શરૂ કર્યા અને એ પ્રયત્નોના ફળ આપણને આજે ચાખવા મળી રહ્યા. તમે જુઓ કે એ જ વખતે પાણીની સમસ્યા, પાણી માટેની શું વ્યવસ્થા, નર્મદાનું આખું નહેર છેક અહીંયા મોરકુબા સુધી નર્મદાનું પાણી પહોંચાડ્યું. એ જ રીતે રોડ રસ્તા, લાઇટની શું વ્યવસ્થા હતી એ આપણને બધાને ખબર છે. એટલે વિકાસ માટે અને વિકાસ માટે ઝઝૂમીને, અને એમણે હર હંમેશ એ હંમેશા કહેતા હોય છે વડાપ્રધાન શ્રી કે હું કદી એ નાનું વિચારી શકતો નથી. અને એટલે જ એમણે જ્યારે જ્યારે વિચાર કર્યો ત્યારે આખા ગુજરાતનો વિચાર કર્યો અને એ આખા ગુજરાતનો વિચાર છેક છેવાડાના ગામ સુધી આપણે પહોંચી શક્યા છે. ગઈ વખતે મને ખબર છે ત્યાં સુધી કન્યા કેળવણી મહોત્સવ શાળા પ્રવેશોત્સવમાં આ જ રીતે મહારાષ્ટ્રની બોર્ડરનું સરહદી પર આવેલું ડાંગ જિલ્લાના શિબિરના બિલી આંબલા ગામમાં હું ગયો હતો. બિલી આંબલા ગામ આ પણ આખું એસટીનું ગામ છે ત્યાં આગળ, એની અંદર પણ હું રાત્રે રોકાયો હતો. એક શિક્ષકે પોતે ત્યાં આગળ મકાન બનાવ્યું હતું ને એમના મકાનમાં રહ્યો હતો. પણ ત્યાં પણ કે આજે અમે જવાના છે ત્યારે તો કદાચ બહુ બહુ તો રોડ ક્યાંક બનાવવો બાકી હોય, કાં તો ક્યાંક ખાડો પડ્યો હોય તો એ પૂરી શકાય, પણ 2 દિવસમાં કંઈ બીજું બધું ડેવલપમેન્ટ ના થઈ જાય. એટલે ત્યાં પણ અમે ગયા તો દરેકે દરેક ફેસિલિટી ત્યાં આગળ પણ પહોંચેલી હતી. રોડ રસ્તાથી માંડીને પાણીથી માંડી શાળાથી માંડીને હેલ્થ સુવિધા સુધીની વ્યવસ્થા આ ગામમાં પણ હતી. એટલે દરેકે દરેક જગ્યાએ તમારી જેટલી જાગૃતતા હશે અને તમારી જેટલી જાગૃતતા એટલી અમારા લોકપ્રતિનિધિમાં જિલ્લા પંચાયતના પ્રમુખ હોય, ધારાસભ્ય હોય કે અમારા પાર્ટીના પ્રમુખ હોય, તમે જેને મળીને તમારી સમસ્યા કહેશો તે સમસ્યાનું સમાધાન અમારી પાસે છે અને અમે કરવા તૈયાર પણ છીએ. આજે પાણી માટે નાનું જેને કહેવાય કે ભારે ચેકડેમ કહીએ તો ચેકડેમ અને બંધ કહીએ તો બંધ ખૂબ સારો અહીંયા બન્યો છે ને એનો ઉપયોગ જ્યારે થશે ત્યારે અહીંયાના ઘણા બધા ગામોને પીવાનું પાણી અને સિંચાઈનું પાણી મળી રહેશે. એટલે આવા ઉત્સાહથી તમે જેટલા ઉત્સાહ રહેશો, તમને પડતી મુશ્કેલીઓમાં તમે જેટલા જાગૃત રહેશો એટલું સરકાર તરફથી તમને પૂરેપૂરી મદદ કરી અને એ સમસ્યામાંથી બહાર કાઢવાનો અમારો પ્રયત્ન છે. આ ગામ પણ મને એવું કહેવામાં આવ્યું છે કાલે કે આ ગામ રેવન્યુ સર્વેમાં આવતું નથી અને એના કારણે ઘણી બધી સમસ્યાઓ એમને પડે છે. તો એના માટે કલેક્ટરશ્રીને કીધું છે કે ભાઈ, આ ગામ કેમ રેવન્યુ સર્વેમાં નથી આવ્યું ને પહેલેથી જંગલ ખાતામાં લખાઈ ગયું છે ને, પર્યાવરણમાં, અભયારણ્યમાં લખાઈ ગયું છે, તો એ શેના કારણે છે અને એ જો દૂર કરી શકાતું હશે તો અમારી જોડે રિપોર્ટ આવ્યા પછી એ સમસ્યાનું સમાધાન તમારું અમે કરી આપીશું. કચ્છમાં શિક્ષકોની ભરતી, કારણ કે કચ્છ અને કચ્છમાં રહેવું, પહેલા બધાને એવું હતું કે કચ્છમાં જ્યારે જ્યારે સરકારી નોકરી આવે એટલે સરકારી અધિકારી એમ થાય કે ભાઈ, આ શિક્ષા અમને મળી છે એવું લાગતું હતું. પણ આજે હું જેટલા અધિકારીને મળ્યો છું એ લોકો પણ એમ કહે છે કે ના, અહીંયા આગળ હવે અમને આનંદ છે. એટલે કચ્છનું જે ડેવલપમેન્ટ થયું છે અને અત્યારે પણ માન્ય વડાપ્રધાનશ્રીએ ખૂબ સારું ધ્યાન આપ્યું છે. એમનો કચ્છ પ્રત્યેનો પ્રેમ આજે આપણને દરેકે દરેક ક્ષેત્રે આપણને દેખાય છે કે કચ્છ ધરતીકંપ પછી ફરીથી પાછું બેઠું થવું એ તો તમારા જુસ્સાના સલામ કરે એવા જુસ્સા સાથે સરકાર તમારી સાથે રહે, પણ જો તમારો જુસ્સો ના હોય તો આગળ વધવું મુશ્કેલ છે. પણ જે વડાપ્રધાનશ્રીનો જે કચ્છ પ્રત્યેનો પ્રેમ હતો એ પ્રેમના આધારે આજે ધંધા રોજગારથી માંડી પાણીની વ્યવસ્થાથી માંડી રોડ રસ્તા ખૂબ સારી રીતે કચ્છ આગળ વધી રહ્યું છે. અને આરઈ એટલે કે રિન્યુએબલ એનર્જી એ તો છે જ, પણ હાઇડ્રોજનથી માંડીને નવા બીજા ઉદ્યોગ પણ કચ્છમાં આવી રહ્યા છે. જ્યારે રણોત્સવ શરૂ કર્યો ત્યારે આપણને એમ લાગતું હતું કે અહીંયા પ્રવાસન, તો આ રણોત્સવ એ અત્યારે પ્રવાસનનું તોરણ બની ગયું છે અને વર્લ્ડ ફેમસ, વર્લ્ડ મેપ ઉપર આ કચ્છના રણને, સફેદ રણને મૂકવામાં આવ્યું છે. ખૂબ સારું એનું આજે 2006 કે 7માં વડાપ્રધાન શ્રી એમની સ્પીચ સાંભળજો, એમાં એમણે કીધેલું કે આ કચ્છનું રણ જોવા માટે દુનિયાના લોકો અહીંયા ગાડી આવશે. અને આજે તમે જોઈ રહ્યા છો કે દુનિયાના લોકો આ કચ્છ માટે સફેદ રણ જોવા માટે અહીંયા ગાડી આવે છે. G20ની એક સમિટ પણ અહીંયા ગાડી હતી, એ વખતે બધા દુનિયાના લોકો અહીંયા હાજર હતા અને એ લોકોએ પણ ખૂબ આનંદથી આ વસ્તુ જોઈ છે કે આ ખરેખર જે વિઝન છે માન્ય વડાપ્રધાનશ્રીનું અને વિઝનનો લાભ આજે આપણને કેટલા મોટા પાયે આપણને બધાને મળી રહ્યો છે એ પણ ખૂબ સારી વાત છે.
કચ્છના શિક્ષકોની વાત કરતો હતો કે ભાઈ, અહીંયા આગળ શિક્ષકોની ભરતી, કારણ કે શિક્ષકો અહીંયા ટકે નહીં, ક્યાંક ને ક્યાંક પોતાના અહીંયા આવી તો ગયા હોય નોકરી લેવા માટે, પછી એમનો પ્રયત્ન હોય કે અહીંયાથી ક્યારે પાછા જઈએ, અને એના કારણે અહીંયા ક્યાંક ને ક્યાંક શિક્ષકોની સમસ્યા અત્યાર સુધી રહેલી. તો આ શિક્ષકોની સમસ્યાનું સમાધાન અત્યારે 4100 બીજા શિક્ષકો લઈ રહ્યા છે કે જે કચ્છમાં જ નોકરીની શરૂઆત કરશે અને કચ્છમાંથી જ રિટાયર થશે. એટલે કચ્છમાં પણ શિક્ષકોનું જે અત્યારે નાની મોટી ક્યાંક ઘટ છે એ ક્યાંય નહીં પડે એવું આયોજન સરકાર તરફથી કરવામાં આવ્યું છે. નમો લક્ષ્મી અને નમો સરસ્વતી બે યોજના તમને બધાને ખબર જ છે, છતાં પણ એક વાત કહું છું કે દીકરીઓ માટે નવમા ધોરણમાં પ્રવેશ લે અને જો 12મું ધોરણ પૂરું કરે તો આ યોજના અંતર્ગત 50,000 રૂપિયા આપવામાં આવે છે. અને નમો સરસ્વતી એટલે સાયન્સમાં 11 અને 12 સાયન્સમાં દીકરા દીકરી બંને માટે આની અંદર 25,000 રૂપિયા આપવામાં આવે છે. અને જો દીકરી આ નમો સરસ્વતીમાં જાય 11મા ધોરણમાં તો એને નમો લક્ષ્મી અને નમો સરસ્વતી બંનેનો લાભ મળી શકે, એટલે એને 75,000 રૂપિયા મળે એવી વ્યવસ્થા સરકારશ્રીએ કરી છે. તમને ક્યાંય મુશ્કેલી ન પડે દીકરા દીકરીને ભણાવવા માટે, એનું ખૂબ સારી રીતે સરકાર ધ્યાન રાખી રહી છે. આપણે તો રેગ્યુલર છોકરાઓને સ્કૂલે મોકલીએ. અત્યારે શિક્ષકો પણ, શિક્ષકો જોડે વાત કરી તો અમે કે કોઈ પણ બાળક એક કે બે દિવસ ના આવે તો અમે એમના ઘર સુધી પહોંચી જતા હોઈએ છીએ અને ખૂબ સારી એમના માટે કે ભાઈ 2 દિવસ કેમ નથી આવ્યો તો એના માટે એના ઘરે જઈ અને એની તાજવીજ કરતા હોય છે અને ફરીથી પાછો એ રેગ્યુલર થાય એનો શિક્ષક તરફથી પણ ખૂબ સારો પ્રયત્ન છે. અને જ્યારે જ્યારે વડાપ્રધાનશ્રીએ ભારતને શિક્ષણ, આરોગ્ય, કૃષિ, ઉદ્યોગ સહિત બધા જ ક્ષેત્રમાં વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ કર્યો છે, કચ્છ પણ શિક્ષણ દ્વારા વિકાસની મુખ્ય ધારામાં અગ્રેસર રહે એવો આપણે આજે સંકલ્પ કરીએ. આ વર્ષે શાળા પ્રવેશોત્સવમાં આવા કચ્છ જિલ્લામાં બાલવાટિકામાં 1થી 9 ધોરણ અને 11માં મળીને કુલ 1.34 લાખ જેટલા બાળકોનો પ્રવેશ થયો છે કચ્છ જિલ્લામાં જ. આ બધા બાળકોનો વિકસિત ભારતના ભાગ્ય વિધાતા બનશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.